ઘણા મિત્રોને એ સમજાતું જ નથી કે પોલીસ કોન્સ્ટેબલમાં વાંધા અરજી કેવી રીતના કરવાની. આમ તો ઘણાને ફાવે છે વાંધા અરજી કરતાં, પણ જે પેલું ઓથરનું નામ, પછી પબ્લિકેશન કયા વર્ષમાં થયું, એમાં થોડો પ્રોબ્લેમ થાય છે. તો એના વિશે હું તમને માહિતી આપું, બરાબર છે? માત્ર 5-7 મિનિટમાં આ વિડીયોમાં તમને બધી જ ખબર પડી જશે. તો સૌપ્રથમ તો આપણે ફાઇલ મેનેજરમાં જવાનું છે અને શું કરવાનું છે કે કયા પ્રશ્નમાં આપણે ચેલેન્જ કરવાની છે એ જોઈ લેવાનું, બરાબર છે? દેખો, મેં અહીંયા માસ્ટર કી ડાઉનલોડ કરી રાખી છે, બરાબર છે? એટલે અહીંયા કઈ ગયું મારું, બધી પીડીએફ અહીં ગાડી છે, દેખાય છે તમને? હવે જુઓ, અહીંયા કઈ ગયું, આ માસ્ટર કી છે મારી, બરાબર? એક જ મિનિટ. હવે સૌપ્રથમ તો આપણે ધારો કે મારે 65 નંબરમાં અરજી કરવી છે, બરાબર છે? તો 65 નંબરમાં મેં 4 જવાબ કર્યો છે અને આ મેં 1 આપ્યો છે, બરાબર? તો હું તમને અહીંયા લાઈવ જ બતાવું કે કઈ રીતના વાંધા અરજી કરવાની. તો સૌપ્રથમ તો આ 65 નંબર તમારે યાદ રાખવાનો છે. પછી બીજું કામ શું કરવાનું છે કે એની પીડીએફ કોઈ બી ગ્રુપમાંથી આપણે લઈ લેવાની છે. તમે ટેલિગ્રામ ગ્રુપમાં જોઈન ના થયા હોય તો થઈ જજો, હું આ લિંક આપું છું, બરાબર, વિડીયો નીચે. તો આ રહી મારી એની પીડીએફ, બરાબર છે? કે એમાં 4 જવાબ આવે ને એની. તો આ પીડીએફ ફોર્મેટમાં આને તમારે અપલોડ કરવાનું છે, ફોટો નહીં ચાલે, બરાબર છે? એ કદાચ તમને ખબર જ હશે. હવે બીજી વસ્તુ શું કરવાની છે કે આ જે પીડીએફ છે ને પ્રથમ, મતલબ મારે જે અરજી કરવાની છે એનું નામ બદલી નાખવાનું. હવે નામ કેવી રીતના, તો એક જ મિનિટ, અહીંયા હું રિનેમમાં જઈશ અને હું નામ બદલી નાખીશ. હવે નામ કેમ હું બદલું છું એનું એક કારણ તમને કહું કે આપણે જ્યારે પીડીએફ અપલોડ કરશું ને ત્યારે ત્યાં નામ જ બતાવશે. એટલે કયો 65 નંબર હતો કે હું નંબર ભૂલી ગયો, કદાચ 60 અથવા તો 60 નંબર હતો કદાચ, બરાબર? 60 હું કરી દઉં છું, એટલે 60 નંબરનો ક્વેશ્ચન હતો. હવે શું કરવાનું છે, આ પીડીએફ થઈ ગઈ આપણી જોડે 60 નંબર, બરાબર છે? હવે તમારે જવાનું છે સીધું ગૂગલ ક્રોમમાં. ગૂગલ ક્રોમમાં જશો ને, બીજા કોઈ સોફ્ટવેરમાં ના જતા, ગૂગલ ક્રોમમાં જજો, બરાબર છે? કારણ કે બીજામાં જશો તો વચ્ચેથી અટકી જશો ને તો પછી બહાર નીકળશો એટલે બધું બ્લેન્ક થઈ જશે, સ્ટાર્ટિંગથી આવશે. જ્યારે ગૂગલ ક્રોમમાં જશો ને તો એ જ્યાંથી તમે નીકળ્યા હશો ને ત્યાંથી જ આવશે બહાર. હવે જો અહીંયા એલઆરડી ગુજરાત લખવાનું છે, આ તો જો કે તમને ખબર જ હશે એટલે હું ફટાફટ કરી દઉં, બરાબર? એલઆરડીની વેબસાઇટ પર આવી ગયા. હવે અહીંયા બીજી લિંક છે ને એની ઉપર ટચ કરવાનું છે, બરાબર? હવે જેવું આવું તમે ટચ કરશો ને એટલે તમારી, અને ડેસ્કટોપ મોડમાં કરી દેજો, બરાબર? ડેસ્કટોપ મોડ એટલે કેવી રીતના, આ 3 ડોટ દેખાય છે એના ઉપર જઈને અને આ કઈ ગયું, આ ડેસ્કટોપ સાઇટ છે ને મારામાં ક્લિક છે, બરાબર? એટલે ડેસ્કટોપ સાઇટમાં રાખવાનું. હવે તમારે શું કરવાનું, તો અહીંયા સૌપ્રથમ આ બધું તો તમને કદાચ ખબર જ હશે, બરાબર? એટલે હું કહેતો નહીં, ફટાફટ હું તમને આગળની વાત કરું. એક મિનિટ, હવે મારે આ નંબરને એમ નાખવો પડશે ફટાફટ, એક જ મિનિટ.
આ અહીંયા રોલ નંબર અને બીજો કન્ફર્મેશન નંબર, બરાબર? અને પછી ડેટ ઓફ બર્થ. જો કે આ અહીંયા સુધી તો તમને બધાને આવડતું જ હશે, પણ પ્રોબ્લેમ ત્યાં આગળ થાય છે, બરાબર છે? એટલે આગળની વાત કરવા જ હું આ વિડીયો બનાવું છું. તમે 58 57 5867, હા બસ, ચલો હવે આ લોગિન થઈ ગયા તમારે. હવે તમે જેટલી બી વાંધા અરજી કરી હશે ને એ અહીંયા નીચે બતાવી દેશે, બરાબર છે? અત્યાર સુધી મેં 5 વાંધા અરજી કરી છે અને આ તમારી સામે એક લાઈવ બતાવું છું છઠ્ઠું, જે મારે કરવાની હતી, બરાબર, વર્તુળ પર. તો સૌ પ્રથમ તો તમારે શું કરવાનું કે અહીંયા જે સિલેક્ટ છે ને એની ઉપર, એક મિનિટ તમને દેખાય એના માટે હું કરું, આ જે સિલેક્ટ દેખાય છે ને એના ઉપર ટચ કરવાનું છે. અને આપણે કયો 60 નંબરનો ક્વેશ્ચન હતો ને, 60 કાં તો 65, હું મને યાદ નથી રહ્યું, બરાબર? 60 એ તો હમણાં લખેલું આવી જશે કે આ ક્વેશ્ચન તમારો છે, બરાબર? ના, 60 નહીં, 65 નંબર કદાચ હતો, કારણ કે 60માં અહીંયા બીજો બતાવે છે, બરાબર? એટલે હા ચલો 65 નંબર છે, બરાબર? અહીંયા તમે 65 નંબર જેવું ટીક કરશો ને એટલે તમારી સામે ક્વેશ્ચન આવી જશે કે ભાઈ તમે આ જો અહીંયા મેં છે ને એક ચોરસ કાગળને અડધો વાળતા, એટલે આ ક્વેશ્ચન આવી ગયો. હવે આગળ શું કરવાનું છે કે અહીંયા જે બોર્ડે એક્ઝામ આપ, અરે બોર્ડે જે આન્સર આપ્યો છે ને એ અહીંયા લખીને આવી જશે. જુઓ, પ્રોવિઝનલ આન્સર એ, બરાબર? એમાં 1 આપેલું છે, જ્યારે મેં 4 કર્યું છે એટલે 4માં શું આવે છે? સી, બરાબર? તો હું સી કરીશ અહીંયા, બરાબર છે? કે ભાઈ આનો જવાબ 1 નહીં પણ 4 આવવો જોઈએ, એટલે એ 4 જવાબ છે એમાં હશે તો સીમાં, બરાબર? તો સી મેં ટીક કર્યું. હવે આગળ શું કરવાનું છે કે અહીંયા છે ને નીચે બોક્સ આપ્યું છે, એની અંદર 100 શબ્દોમાં લખવાનું છે, બરાબર? તો 100 શબ્દ આપણે પ્રશ્નને રિલેટેડ કોઈ બી લખી શકીએ. હવે હું અહીંયા લખું છું કે આ પ્રશ્નમાં 4 જવાબ, 4 નહીં સી જવાબ, એક જ મિનિટ મિત્રો, સી જવાબ આવે છે જે ધ્યાને લેવા વિનંતી છે, બરાબર? તમે કંઈ બી લખી શકો. હવે મેં અહીંયા લખ્યું છે કે આ પ્રશ્નમાં સી જવાબ આવે છે જે ધ્યાને લેવા વિનંતી છે, બરાબર? હવે નીચે શું છે? તો હવે પ્રોબ્લેમ બધાને અહીંયા જ થાય છે કે અહીંયા શું લખવાનું. તો પહેલું છે નેમ ઓફ the book, બરાબર? હવે અહીંયા બુક તો મારી જોડે છે નહીં, એટલે હું શું કરીશ, 3 ડોટ મારી દઈશ.
પછી બીજા નંબરમાં શું કરીશ? તો પેજ નંબર. તો આ તો કોઈ બુકમાંથી મેં પેજ લીધું જ નથી, એટલે એમાં હું શું કરીશ? હવે આમાં તમારે કમ્પલસરી 00 કરી દેવાના, કારણ કે અહીંયા હું બીજું કશુંક લખીને તો તમારે એમ જ કહેશે કે તમારે ડિજિટ લખવો પડશે, એટલે મેં 00. હવે ઓથરનું નામ, તો ઓથરના નામમાં બી આપણે કશું નહીં, ડોટ જ કરી દેવાના 3, બરાબર છે. પછી આગળ તો શું કહે છે કે પબ્લિશર, એટલે કે એડ્રેસ, મતલબ આ પબ્લિશરનું નામ, તો અહીંયા કશું આપણે લખવાનું નહીં, બરાબર, કારણ કે આપણી જોડે કોઈ બુક છે નહીં. અહીંયા હોત આપણી જોડે જીસીઆરટી હોત ને તો અહીંયા શું લખવું પડત કે ગુજરાત ગવર્મેન્ટ. પછી ઓથરમાં ગુજરાત ગવર્મેન્ટની બુક હોત તો એમાં ના લખાત. પછી પેજ નંબર હોત ને તો કોઈ ગુજરાત ગવર્મેન્ટની બુક હોય તો એનું પેજ નંબર લખવાનું. અને નેમ ઓફ the book, આપણી જોડે કોઈ ગુજરાત ગવર્મેન્ટની બુક હોત તો જીસીઈઆરટી એવું લખોત, બરાબર છે. પણ અહીંયા આપણી જોડે તો કશું છે નહીં, ખાલી પીડીએફ છે નોર્મલ, એટલે આપણે કશું લખતા નહીં. પછી કયા વર્ષમાં પ્રકાશન થયું તો એમાં બી 40 કરી દેવાના, બરાબર છે. પછી એક મિનિટ, એમાં 40 કરે ને. હવે વેબસાઇટ, તો વેબસાઇટમાં બી 3 ડોટ કરી દેવાના, બરાબર, કારણ કે આ આપણને આપણી જોડે પીડીએફ જ છે, બીજું કશું માહિતી છે નહીં, બરાબર, આના વિશે. એટલે આટલી વસ્તુ જુઓ, આટલી વસ્તુ ધ્યાનથી જોઈ લો તમે કે તમારી જોડે પીડીએફ હોય તમારી પોતાની હાથની બનાવેલી, તો એમાં નામમાં 3 ડોટ કરવાના, પેજમાં કમ્પલસરી 00 કરજો, બરાબર. પછી ઓથરમાં 3 ડોટ, પછી પબ્લિશરમાં 3 ડોટ, પછી પ્રકાશન વર્ષમાં ડોટ કરશો તો બી ચાલશે ને 00 કરશો તો બી ચાલશે, અને વેબસાઇટમાં ડોટ ડોટ કરી દેવાના, બરાબર. હવે આટલું કમ્પ્લીટ થઈ ગયું. હવે લાસ્ટમાં પીડીએફ અપલોડ કરવાની છે, બરાબર. હવે અહીંયા છે ને 1.5 MB, એટલે કે 1.5 MBથી વધારે પીડીએફ ના હોવી જોઈએ, બરાબર. હવે ચૂઝ ફાઇલ એના ઉપર ટચ કરવાનું છે. હવે અહીંયા જે હું ટચ કરીશ ને એટલે આ જો ઓપ્શન ખુલ્યું. હવે હું તમને કહીશ કે મેં પેલું 60 કે 65 કેમ કર્યું હતું, બરાબર, કારણ કે એ આપણે કરશું તો તરત ખબર પડી છે. હવે જો અહીંયા અલગ અલગ મેં 45 નંબર, 57 નંબર, બરાબર, એ મેં કેમ લખ્યું છે? કારણ કે મને તરત ખબર પડે કે હા, હું કયા પ્રશ્ન માટે અરજી કરું છું, બરાબર. તો અહીંયા આપણે 65 નંબરનો હતો, પણ મેં 60 લખેલું, ખબર છે તમને યાદ, હું ભૂલી ગયો હતો એટલે મેં 60 કર્યું હતું. એટલે જો આ જે પીડીએફ ખુલી તો અહીંયા જે 4 એરો દેખાય છે એના ઉપર ટચ કરીને તમે જોઈ શકો કે હા, મારી જ પીડીએફ છે કે બીજી. હા, તો જો આ ચોરસ કાગળવાળી જ છે, બરાબર. પછી અહીંયા ખાલી બેક મારીને શું કરવાનું છે, એના ઉપર વચ્ચે ટીક કરશો ને તમે એટલે તરત જ અહીંયા આવી જશે, જો લખેલું કે પીડીએફ અપલોડ કરી, બરાબર. અને અહીંયા જો બ્લુ કલરમાં દેખાય છે અપલોડ એન્ડ સબમિટ, એના ઉપર તમે ટચ કરશો ને એટલે તમારી પીડીએફ અપલોડ થઈ જશે. જેવી પીડીએફ અપલોડ થઈ જશે ને એટલે જુઓ અહીંયા શું કહેવાય, એક મિનિટ, હા જુઓ મારે પહેલાં 5 હતા, બરાબર છે, હવે 6 થઈ ગયા.
65 નંબરનો જો અહીંયા એડ થઈ ગયો, 5 નંબરમાં મારા 65 નંબરનો એડ થઈ ગયો ને. હવે જો એમાં જે માહિતી હતી ને, મતલબમાં બોર્ડનો જે કયો બોર્ડનો ઓપ્શન એ હતો ને મારો સી હતો, બરાબર છે જવાબ. એ રીતના અહીંયા થઈ ગયું. એટલે તમને આવી રીતના પછી લાસ્ટમાં મળશે. હવે આનું તમારે શું કરવાનું? તો પ્રિન્ટ કાઢવી હોય તો પ્રિન્ટ, તો હું પ્રિન્ટ પર ટચ કરું છું, બરાબર. એટલે હું આ પીડીએફને સેવ કરી લઉં, એટલે ગમે ત્યારે રજૂ કરવાની થાય કે ભાઈ હા મેં અરજી કરી હતી, બરાબર. તો અહીંયા ખાલી સેવ પીડીએફ કરી દેવાની અને આપણા ગેલેરીમાં આવી જશે, બરાબર છે. બસ હવે તમે અહીંયાથી બેક મારશો ને તો પછી નવા પ્રશ્ન માટે આવી જશે. જુઓ અહીંયા જેવું બેક મારશો ને અથવા તો રિફ્રેશ કરી દેવાનું, બરાબર. એટલે અહીંયા જુઓ અહીંયા બધું ખાલી થઈ ગયું. એટલે તમારે બીજો કોઈ નવો પ્રશ્ન એડ કરવો હોય, મતલબ વાંધા અરજી કરી હોય તો કરી શકો. એટલે બસ આ જ છે, આટલું જ છે. હવે આવી રીતના તમે વાંધા અરજી કરજો, બરાબર છે. અને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં મને પૂછી લેજો, બરાબર છે. ધન્યવાદ.